હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયેલા છે નવે નવું ઝાડ લઈ. તો આપણે આજે જો નવે નવું ઝાડ આપણે લીધેલું છે, મતલબમાં કે આ છે ને ઝીણા આકારની તરણી કહેવામાં આવે. તો આમાં કસલાઈ આવે, ટીટમય આવે ને નત નવું બધું શાક આવે આમાં. અને આજે જો આપણે આ તાર કરવાની છે એ તમને દેખાડશું ને પછી આપણે છે ને આમાં કસલા મારશું કે માસલિયું મારશું, બે માં એક વસ્તુ તો આપણે મારશું તે દરિયો કહે એ પ્રમાણે થાય, તાર થઈ રહે એ પ્રમાણે. તો ખાસ કરીને વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાઈક કરવાનું ઓપ્શન આવી ગયેલું હોય તો હાઈક કરી દેજો. અને આને આપણે તાર કરવાની છે તો પહેલાં કેવી રીતના તાર કરીને તમને દેખાડીએ.
પ્લેન ઉડી ગયું ગુમ. અમુક અમુકના ફોન આવે ને તે કે ઘડીક છે ને આપણે કે પ્લેનમાં બેસી તેવા કે ધીમું ધીમું ભાગે ને પછી કે ઉપરથી જાય ને બૂમ કરતા કે કાંઈ સમજાતો નહીં તારું તો કાંઈ. અમુક તું કેટલું ફાસ્ટ બોલા કે તે આમ ફટાફટી ફટાફટી વયું જાય બૂમ કરતા.
કોઈ સમજતા નથી મારું કાંઈ. કેવી મજા આવે આખા વિડીયોમાં એમને બોલતી હોય તો મજા આવે કે.
હા બોલ રાખાય. હાલો.
તો તો ખાસ કરીને તમે બધા વીડિયો બનાવી રહેજો. આને આપણે કરવાની છે તાર, તો ફટાફટ પહેલાં તાર કરવા મળીએ. તો આને છે ને આપણે આમ આવી રીતના આમ બાંબુ માપવાની હોય, પછી છે ને જોડો નાખવાનો હોય, પછી છે ને ડાયસા મારવાના હોય, તો એ બધું તમને દેખાડશું અમે. તો બનાવી રહેજો ખાસ કરીને. તો અમે છે ને પહેલાં શરૂ કરી દઈએ. તો આવી રીતના આપણે આમ કરવાનું છે. આ એક મારી વામ છી, પછી અહીંયા પકડાય, દોરી પકડ, તાણ દર તાણ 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 તાણ. આપણે એક વામ જોડો નાખી દીધો છે અહીંયા. પાછી આપણે વામ માપી લેવાની છે એક આવી રીતના. આ વામ મપાઈ ગઈ છે. તો હવે આપણે છે ને અહીંથી આમ કરી નાખવાનું છે. અહીંયા વામ આવી ગઈ એક આપણી મારી, એક વામ જોડો નાખી દીધો.
હા હા નખાઈ દો.
પછી છે ને આમ કરવાનું છે, એટલો જોડો આપણે પાછો લઈ લેવાનો છે.
હા
એ જોડો આપણે અહીંયા નાખી દેવાનો, એટલો અહીંયા નાખી દીધો.
હા હા
અને પછી જો આપણે એ જોડો અહીંયા એટલો ભેગો કરી નાખેલો છે. તો અહીંયા આપણે હોય દઈ હોય દોરી લઈ લીધું છે અને અહીંયા મારવાનો છે ડાંસ્યો.
હમ હમ એ ઊભી રે પણ તારે
તો એ કેવી રીતના મારીએ ને આપણે ખાસ કરીને બનાવેલો છે.
આ
પણ મારી વાપ મારી વામ નથી માપવાની, સાહેબની વામ માપવાની છે. એટલે સાહેબ મને માપીને દે એ તમને દેખાડશું. હું ડાંસ્યો મારી.
સમજ રહ્યો કંઈક શીખો શીખો સમજ રહ્યો.
હાલો ફટાફટ તો બના રહેજો.
એમ નહીં, એની વામ છે ને નાની પડે ફેમિલી, એટલા માટે મારી વામ મોટી છે ને તો હાથ બહુ લાંબા છે કે મારા તો હું કામ ઈ કરી નાખું છું. આને તમને ખાલી અપડેટ આપી દીધું, હું કરી હું કરીને બતાવી દઉં કા.
હા, જો એક સો જો સાહેબ એની વામ માપે છે તો મારી વામ તો એ બે થાય ને એની એક જ થાય.
દોરી ખેંચો, દોરી ખેંચો, ખેંચી
એવડા એવડા તો એના હાથ છે, મોટા મોટા લાંબા લાંબા વાહડા જબડા. એટલે જો એને એક વામ માપીને જોડો નાખી દીધો છે.
અહીંયા તો આમ કઈડી થઈ વામ.
અહીંથી તે થામે ઉથી એવડી વામ છે, એક વામ જોડો નાખી દીધો એને.
પછી અહીંયા જોડો આવી ગયો છે. આ હરતો ફરતો એક વામ જોડો રાખ્યો અને
અને જો એક વામ પાછી માપી લીધી છે અને હવે એ વધારાનું કેટલું નાખશે ડાયસો નાખવા માટે થી જો એટલું, તો એટલો જોડો એના ઓલા હાથે પાછો નાખી દેવાનો છે.
એટલું. પછી અહીંયા આ જોડો પકડી લીધો અને અહીંયા મતલબમાં અહીંયા આ ગાલ
જો અહીંયા નાખી દીધો અને ત્યાં હવે છે ને મારે મારવાનો છે ડાયસ્યો. તો હું ડાયસ્યો કેવી રીતના મારું એ તમે બના રહેજો.
એ તમને બતાવી દઉં.
તો આવી રીતના આપણે આમાં ઝાડની પણ અંદર છે ને વજનું ઝાડ હોય ને થોડું થોડું આપણે માછલાને ઘૂસવા માટે નાખવું પડે. અને આવી રીતના પાછું આમ તેમ હરી ન જાય વધારે, એવી રીતના છે ને આપણે જો અહીંયા ડાયસો પણ મારવો પડે. તો ડાયસો મારવા જો આવી રીતના આપણે ડાયસો મારવાનો છે. અને તાર કરવાનું એમ કહેવાય કે હરે હરે એમ ન કરવાનું હોય, અને આમાં દોરી નાખવાની હોય એ દોરી નખાતી જાય, અને ઝોળો ને એવું બધું નાખવાનું હોય ને એ બધું નખાતું થાય. તો જો આપણે આવી રીતના ડાયસો મારવાનો છે, હું મારું તમે જોઈ શકતા છો.
મતલબ એ જોળો ભેગો કર્યો ને મેં અડધા હાથનો જોળો ભેગો કર્યો ને એ નાલી ખસવો જોઈએ નહીં, હજડબમ આપણે બાંધી દેવામાં આવે.
હા, એ જો આપણે અહીંયા દોરીની વચમાંથી હોય કાઢી આવી રીતનો ડાયસો મારી લેવાનો છે.
હમ હમ હમ
પછી પાછા આગળ હતી આવી રીતના કરવાનું છે બધું. તો આખી તરણીમાં આપણે જો આવી રીતના ઓલું થાય ને આ બધું એક અરમાં એટલું વાપરી નાખવાનું છે.
હમ
પછી પાછી એની બીજી અર લેવાની છે.
એવું છે એમ ને, સરસ. લ્યો તો હાલો, તો એવી રીતના એવી રીતની આખી તરણી તાર કરી લખી
પછી જવાનું છે આપણે દરિયામાં અને કસલાકા માછલીઓ પકડવાની છે.
એ તમને બતાવવામાં આવશે.
હમ
અને આવી રીતની તરણી આપણે આખી તાર કરીને પછી તમને બતાવી. એ ડાન્સો લાગી ગયો અને ગઈસ કેવો લાગ્યો તા કે જો આવી આવી રીતના આપણે બાંધી દેવાની.
આ ડાયસો લાગી ગયો છે, જો તમે જોઈ શકતા હશો.
એ જોડો હરે નહીં બે માં લે કે સાઈડ અહીંયા જ રહી, કેમ કે આપણે હો વટાડી કે દોરીને હેડલી દોરીને હોપટ.
આમે નો હરે ને આમે નો હરે એકે બાજુ. અને આપણે એક આમ જોડો તો આમાં નાખી દીધો છે, એ હવે આ બાજુ આવી ન કે એના ઓલી બાજુ ન જઈએ કે એમ. તો આપણે હવેથી અહીંથી પાછો બીજો ડાયસો લેવાનો છે.
હમ વાહ, જોયું, સમજ રહ્યો ને, સમજ રહ્યો ને પાછા.
લાવણી માપો હાલો.
તો ભલે હાલો ગાઈસ, તો આખી આખી આ જાળ મોટી છે, તાર કરીને તમને બતાવી. આ દડો આખો છે ને, આ આ દડો આખે આખો ખૂટી જાય ગાઈસ, તેવા સંપર્ક થઈ રહે. તો કન્ટિન્યુ કામ શરૂ છે.
તો ફેમિલી આપણે એક અર થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. એક અર કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે ને અહીં જો આપણે દોરી કાપી નાખી છે ને તરણી જો આપણે વાંબે વાંબે માપી માપીને બધી આમાં હમાડી દીધી છે.
આમ જોઈ શકતા છે.
અને ડાયસા કેટલા છે એ તો આપણે ગણ્યા નથી, પણ ગણી લઈશું પછી ક્યારેક.
પણ મતલબમાં આમાં જો આવી રીતના આમાં આ બધા ડાન્સર છે, આમાં લીલા લીલા તો આમને આ દોરી બધી આ જાળમાં નખાઈ દે, હજી એક નાખીને એમ હમી સાઈડમાં બીજી નાખવાની છે.
હા, આ બધા ડાયસા છે. તો જો સામી સાઈડમાં નાખવાનું છે ને, જો આપણે દોરી કાપી નાખીને તરણી થઈ ગઈ છે પૂરી. તો આપણે છે ને અહીંયા છે ને આપણે ડાયસો નથી મારવાનો, આવી રીતના ગાંઠ મારી દેવાની છે.
ને હવે તો છે ને ફેમિલી તમને ખબર નહીં તો કહી દે, હવે તો એની બેને દાંત કાઢતી થઈ ગઈ, કેમ કે એની ઉપરથી જાય આમ કા તો
હા, તો જો હવે આપણે અહીંયા મારી દીધું છે. તો આ થઈ ગયો છે એક છેડો અને આપણે શરૂ કરી એ એક છેડો થઈ ગયો.
હા આટલો કરી લો, આટલો કરી લો, આટલો અહીં શરૂ કરીને અહીંયા આ વચમાં છે અને આ શેડો.
અને
હવે આટલો કરીને તમને બતાવી દઈએ ફેમિલી. જો એવડો આટલો થઈ ગયો છે ને એટલે છે ને આ દોરી મતલબ લાંબી થઈને એવડું ઝાડ અમારું લાંબુ થવાનું છે. કાંઈ કાંઈ થાય ને દરિયા જવાનું છે ને બહુ.
હા, તો આ જેટલી દોરી તમને દેખાય ને એટલું સા લાંબુ થાય આપણું. અને આપણે જો અહીંયા મારી દઈશું ગાંઠ. આટલો થઈ ગયો છે ને આપણે હજી એક હાર આવી રીતના તાર કરવાની છે, તો તાર કરી નાખી પેલા.
હમ હમ અને અત્યારે દરિયો ભર્યો છે, થોડો ખાલી થઈને તેવા જવાનું છે. આપણે જો ઝાડ મસ્તીની તૈયાર થઈ ગઈ છે, એક આ છે અને એક આ છે. આ જેમ મતલબ આ એટલી સમજો કે આ પગથી છે એટલી પગથી બહુ છે કાંઈ
થોડીક વધારે છે પણ કાંઈ વાંધો નહીં, હાલશે. હવે બે કરવામાં છે ને પરવાય ન રહે અને આ પરવાની વસ્તુ નથી પાછી. ઝાડ હોય તો પરવી નાખીએ, તરણી છે એટલે આ કાંઈ પરવાય નહીં. તો આપણી તરણી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ તૈયાર.
એટલે
અને આજે હવે છે ને આને એક હારે બાંધવાના છે આપણે મેંડા ને એક હારે બાંધવાની છે તરણા.
આ બે બેનો
એક હારે તરણા બાંધવાનું છે, એક હારે મેંડા બાંધવાના છે.
એક હારે તરણા ને એક હારે મેંડા. પછી આ આઈલી તે એટલે લગન પગથી છે એટલું પાણી થાય ને ત્યાં સુધી આપણે હર દેખાય ઉપર એમ. પછી લાંબી કરવા માટે આ દોરી છોડીને આમ લાંબી કરવાની, આમ અત્યારે આ પગથી આમ લાંબી, યાદ રાખવાનું કા.
અત્યારે આટલી પગથી છે. હા,
તો ચાલો હવે દરિયામાં જાશું, એવા અપડેટ આપશું અને એવા તમને બતાવીશું.
તો આપણે તરણી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ દરિયામાં. તો દરિયામાં આપણે જવાનું છે તરણી મૂકવા. અને ઓલી પાસે તો શેળવો છે અને અહીંયા મેં લીધી છે કાંટી, તો આને આપણે બામાં ઘાસા પરવાના છે. અને આપણે જો આ તરણા બનાવીને બાંધી દીધા છે અને હવે આપણે પાડા બાંધવાના છે. પણ દરિયામાં જઈને અંદર જઈને આપણને હોલવાળા પાડા જડશે ને એ આપણે બાંધવાના છે. તો ખાસ કરીને હજી તમે બના રહેજો વિડીયામાં. હવે આપણે માછલા પકડવાના છે.
માછલા નથી પકડવાના, હું તમને હજી બતાવી દઉં. બે ત્રણ સીપું છે તો બતાવવા મળો. આમ જોવો કાંઈ કાંઈ જોવા મળો.
હા હો, મસ્ત મસ્ત છે
ત્યાં છે, અહીંયા છે, આમ જોવો એક મસ્તીની
નંદી.
એક જો અહીંયા છે ગાઈસ, આ સીપ એક છે <laughs> અને એક સીપ ત્યાં છે કહું. આમ જુઓ આ આ સીપ છે ને કંઈક અલગ રીતની છે હો.
કેવી દેખાય છે?
લ્યો ફોકસ નથી ચૂકાઈશ. તો ફેમિલી એવા છે ને કંઈક વ્યવસ્થિત બતાવીને તો તમને બતાવવાની કોશિશ કરું, પણ યાર ના જાતા ધુખડ છે. તો એક આગળ બળ્યો છે, એક અહીંયા ત્યાં હાલો તો અહીં જરો, એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા જરી. પણ યાર ફોકસ નથી થતું, ધુમ્મસ બહુ છે. મેં કરું આમ જોવો, જોવા વાળાને લેન પાછળ જોવા વાળાને લેન થઈ જાય, કેમ કે આખું ઈસી નથી દેખાતું ને ઈસી વધારે મસ્ત દેખાતું હોય એટલે આમાં જોતા. બાકી જાય છે કન્ટિન્યુ હવે પથ્થર મેંડા ગોતવા. આપણે છે ને ડાકણીયામાં પૂગી જશે અને પથ્થર ગોતવાના હતા ને તો આવી રીતના આમાં પથ્થર છે અને પથ્થર ગોતવાના કેવા કહું તને જાય પાણા ઓલા
ફૂટાડી નાખ્યા મેં.
છે કાંઈ વેતો આમથી બોલે તો દુનિયા. આમાં છે ને આવી રીતના વાલ હોય ને વિંધોડાવાળા, આવા વિંધોડાવાળા નાના નાના ગોતવાના છે માપસરના છે. હા છે છે તો એવી રીતના ગોતીને અમારે છે ને બાંધવાના છે.
હા છે.
આ બાજુ તરણા છે ને આ બાજુ પથ્થર બાંધવાના છે ને પછી તરણી મેકવાની છે. ઘણું બધું તમને બતાવવાનું છે. આ મચ્છી આપણે બધી છે ને ઝાડની અંદર બાંધવાની છે.
પંદર સોળ એટલા, પંદર સોળ.
હે તો એટલા પથ્થર ગોતવાના, જેટલા તરણા ને એટલા પથ્થર ગોતી લીધું. ફટાફટ ફટાફટ એ કામ કરી. હાલો ગાઈસ, તો અહીંયા જો પથ્થર બંધાય છે, અહીંયા અહીંયા આ પથ્થર બાંધેલા અહીંયા બાંધે છે અને અહીંયા થાય છે ટોક. તો આ બે બેનનું કામ હાથમાં લઈ લીધેલું છે અને હવે સમય ઓછો છે, સૂર્ય ભગવાન આગળ હાથમી જાય, જલ્દી જલ્દી કામ કરવાનું છે, નકર તમને મચ્છી બતાવી શકશું નહીં. પણ થંબનેલમાં હશે હશે જ તે. ખાસ રહેજો, બિના રહેજો, મજા આવે ને તો કંઈક કોમેન્ટમાં ખાસ કરીને કહેજો અમે ત્રણેયની મહેનત તમને કેવી લાગી. અને આખા દિવસની મહેનત છે, હાલતું ફાલતું ખાવ રમિતું કરતાં કરતાં આ તાર ન થાય, જેને વિશ્વાસ ન આવતો એને તાર કરીને જોઈ લેવાનું કાંઈ.
હા
અને આની એટલી બોલતી એટલી બોલતી બોલતી થઈ ગઈ છે બંધ થઈ ગઈ કે કાંઈ થઈ ગઈ ને <laughs> આવું છે. તો ફટાફટ કામ કરવા મળી. મારા વાલા પ્લાન થોડોક ફેરી જાય, ફેરવી લેખો. શાક બાંધવાનું છે તરણીમાં, પણ એ દી હાથમાં હાથમાં થાય ને એવા મેકશું. અત્યારે પેલી બીજી જગ્યાએ મેકવા જઈ માસી જો ટીટમ ટોટરા જી આવી ના પેલા મેં જઈ, એટલે કે ઠેઠ આમ મસ્ત છે ને લીલી સાઈડ જવાનું છે કાંઈ.
હા
અને હાલવાની કઈ સ્પીડ તમે જોઈ શકતા છો. આમ જુઓ જુઓ થોડો જલ્દી લે, આ તો વણી પાર એમથી સડી જા. એ ધડમાં એમ તું પડી.
એટલે એક મસબો અહીંયા છે, એક મસબો અહીંયા છે, એક મસબો અહીંયા છે અને એક મસબો જલો છે અંદર. અને અમે પગી ગયા મસબે અને જાય છે બહ બાટી. તમે જોઈ શકતા છો કે મારા વાલા આમ જો પાળા સટતા જાય, પાળા ફીણા નીકળતા જાય, ફીણા ને પીણો ખોતો જાય ગઈશ. એટલો વજન એટલે એટલી પીડ, બરાબર ને? તમે નો હાલો એને તમારું કાંઈ પાછું ન આવે કાંઈ. તો સમજો બોલે બોલે નહીં હો, જાતી હોય ત્યાં સુધી જાય જ તી. હાલો તો કન્ટિન્યુ તરણી મેં કંઠાની અપડેટ આપી. જોઈ અહીંયા ઊંડું છે હો દુનિયાનું, જવા દે હાલ.
હા,
ઊંડું છે, લે લે, અરે અરે અરે.
પાણો
સો ગાઈસ એટલું એટલું તો ઊંડું છે.
કેટલું
હે
મને નીકળી ગઈ, લે નીકળી.
અહીં લે વટી જાવ, અહીંયા ગારો છે બાપ, ગારો આવી ગયો અહીંયા. બોલો તમે ભાઈ કપડા તો પલવાના છે, એ ખાવું ખાઈ આવો. નવરાવી હો પાહું.
અરે કુબુરી જા, કુબુરી જા.
એ
પાણ આવ્યો બધું.
હાલો મેળ આવી ગયો. જ્યાં જાળ મેકોન છે ને ના પૂકી જશે આપણે. આ પાટડી છે, આ પાટડી ઠેઠ ઓલા પણ છે, અહીં આમ મેકતું મેકતું જવાનું છે. આ બે બેનો હાલી આવે છે ધીમે ધીમે. હવે કાદામાં છે ને બહુ ન હાલીએ કે ફાસ, બાકી અહીંયા આપણે જાળ મેકોન છે તો જલ્દી મેકી દઈ. પછી કડે કડે પાણી થાય ને એટલે કે એટલે એટલે પાણી છેટ આવે ને આમ કળની માથે ઈવા લેવા આવવાનું છે કા. આને છે ને નવરાવાની છે ઈવા અને આને પલાળવાની છે ઈવા. અને કન્ટિન્યુ આપણે અત્યારે મેકી દઈ અને પછી તમને બતાવીએ. તો ફેમિલી આપણે તો તરણી મેકોન શરૂ કરી દીધું છે. એટલે કે મેં નહીં, આ બે બેનું મેં છે તરણી, બે બેનું તરણી મેકે છે ને. આ જ જગ્યાએ આપણે એક વખત વિડીયો બનાવેલો છે મચ્છીનો. આ બે બેનું થંબનેલ છે એ લાખની માથે હાલેલો છે, જેને જોઈને છૂટી જોઈ લેજો. આવું જ જાળ હતું અને આને હકારી ગયો યાર. હું એવી અપેક્ષા રાખું છું તમારી પાસે કરો બોસ. બે બેનો દરિયામાં ફાવી જાય કામ હોય કેમ લાગે? હે દરિયામાં બે બેનો કામ ફાવી ગયું લાગે કે ફાવી જાય કેવું?
હે, હું પેલી વેલી મૂકું કેવી મુકાય? પેલી વેલી મૂકું કેવી મુકાય?
મારે આમ જો ઇમ્પોર્ટન્ટ કાંઈ ન ઘટે મારા વાલા, કેમ કે મારે કાંઈ કરવું ન પડે કે એટલે કાંઈ ન ઘટે. મસ્ત હો.
એટલે પેલે એલું જોયું હતું પહેલો ગળી ગયો, પહેલો અહીંયા હતો.
તમે હવે હે તા કહી લો તો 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 બાપ કહી લો આવશે તરણીમાં ફેમિલી. હાલો તો કાંઈ વાંધો નહીં, જલ્દી જલ્દી મેકી દઈ અને પછી પાછા છે ને દરિયો ભરાઈને ત્યાં સુધી અહીંયા બેસ્યું ગમે ના કાં વૈયા જાહું એવું કરશું. તમને અત્યારે મેં હલચલ હલચલ બહુ ન કરાય, નકર આમાં પછી કશું કાંઈ આવે નહીં. સો મેકી દીધી છે આવી રીતની મેકી છે ગાઈસ. ફેમિલી આપણે તરણી મેકી દીધી ત્યાં જુઓ તમે જોઈ શકતા છો કાજલ જાય છે બહ બાટીને ઢબધબાટી. એનું કારણ એ છે કે મારા વાલા કેવલ જાગી જ ગયો લ્યો ગાઈસ. હવે આમ છું તો હવે હું મારા હાળી ભેગા હવે છે કે પાણી આવશે, દરિયો ભરાશે તેવા પાસે આવીશું. કાંઈ લાગે એમ જ કે હે સરસ, સહી, જલ્દી હાલો. દુનિયાના મસ્ત દુનિયાના મસ્ત વિડીયો બનાવવા, પણ યાર છોકરા થોડાક નાના છે કે એના કારણે થોડોક કેવરાવે તો યાર સપોર્ટ બધા કરતા રહેતો, સપોર્ટની જરૂર છે. અને જાય છે ઘરે, પછી પાછા તરણી લેવા જાહું, હું શાક આવશે એ બતાવીશું, અપડેટ ઘણી બધી આપશું.
તરણી મૂકવા જા, તરણી મૂકીને વિયેવા છે કાંઠે અને ઘેરેથી પાછા એક ખોલો લાવ્યા. માસલિયું ફરક ગયું ને એટલે આવડા લોકો આમ જાશે ઓલે પણ પાછા તાળવા. વિજય ને સાહેબ ને એ બધા ગયેલા હે. જો તમે જોઈ શકતા હશો જરા હે ને, જો એ લોકો આમાં તાણે છે અહીંયા. આમાં માસલિયું બહુ ફરકતી છે ને એટલે જોઈએ આમાં તાણવા જશે. જો કંઈક આવવું હોય તો આવી જાય ને. આપણે તરણી તો હજી મૂકેલી છે, હજી એના પાણી આવશે ને પછી આપણે ઉપાડવા જવાનું થાય. પણ આવડા લોકો જો આવી રીતના તાણે છે, ત્રણ જણાથી તાણે. સાહેબ વચમાં છે ને એવું બધું છે. તો આવી રીતના તાણે છે. પાણી લીધું આવડા એ. હવે કંઈક આવ્યું છે તો જોઈએ આપણે. કંઈક આવેલું તો છે હો સાહેબ. આવ્યું સાહેબ કઈ? હે જામ એક તો દોધ આય મોટું દબર કંઈક આમ દોધ આય તી દો ઓલે પણ ગયું.
જોઈએ હવે ખબર પડે. વટી ગયું
મોટી માછલી હતી હોય. આમ જો આવેલું છે આમાં કેટલું ફરકે જો.
ઉપર ધનજી બારે. એ ભાઈ કેટલું આવી ગયા ભાઈ.
માછલી આવી ગયેલી છે. વાવ, કેટલું આવ્યું જો આમ જો.
ઓહો હો, સારનો પાળો પાડી દીધો, પાળો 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 પાડી દીધો, પાળો.
ઓહો, હે શાકનો પાળો પડતી તો આવડાય. હવે હજી દેખાય નહીં તમને, પણ આમાં છે તો ખરી માછલી.
હતું એટલું આવ્યું નહીં ગાઈસ. હાલો તમને બધી પકડીને બતાવી દેખાડી.
એ મોટી માછલી તો પણ વહી ગઈ. હા છે ને, બહુ મોટી હતી.
થઈ ગયું ને
હા, વહી ગઈ તો. હા, ઘણી છે એમ તો કહું. એક લેરિયું આવી ગયું છે, એ ખાવા આવી ગયું ઘડીકની વારમાં તો.
યાર, બાયલી છોડ ગયું. બોલો ગાઈસ, ઈ હા લીધો બાય.
માછલી આવી ગયું આમ કેમ માછલીયું ને શેળો ને એક તો લાલ હોંડિયું આવી ગયું.
આમ જો એક તો હોંડિયું આવી ગયું ગાઈસ.
કા સાહેબ, આમ તો કેવડું મોટું છે હે.
આમ જો
આ ખાડામાં લાલ હોંડિયા રીધા છે હજી હવે.
ગજબ કે
અને હજી તો આમાં છે આમ ધનજીભાઈ ભેગા કરે, આમાં બધે છે હજી તો.
આ નાખ તો સંજય, નાખ દે.
અહીંયા નાખો બધા કેમ જીવતા જીવતા સિપટા આવી ગયા ને મસ્ત મસ્ત.
શેળવન પૂરન ચેપ્ટન બધું આવ્યું તા એ લે એટલે આ એ લાલ આમ જો.
હજી હોંડી જરૂર જ ના હજી હતી. આમ જો બે લાલ હોંડી આવી ગયા, મોટા હોય એ હતી. અહીંયા છે હજી, હજી ઓલી બાજુ છે.
હાલ આપણે તું એકાદ વખત તણાવ લે કઈ તણાવ કે તું એકાદ વખત તણાવ.
હે હું હારો હાલ પણ બગડી તો ત્રણ હોંડી આવી ગયા.
હા આમ જો બીજો હોણ જેવું બોલો.
સાહેબ જુઓ ગોતે છે એમ શાક હજી.
જો શેળવો જડ્યો, જો માછલી જડી.
અહીં જુઓ કેમ ખાલી ઘડીકની વારમાં કેટલું આવી ગયું કા સાહેબ?
એ જીભડી
એને આપી ગયો, પાછી મૂકી ગયો એને.
હાલો કાશે એટલું આવી ગયું છે.
એટલું આવી જશે અને આજે જવાનો પ્લાન છે. સપટો આવ્યા કેમ પણ જીવતે જીવતા હે ને હોંડિયા ને બધું હજી જીવે જ તે.
ત્રણ તો હોણ આવી જાય ને લાલ પટ્ટો તો.
હા, લાલ પટ્ટા ત્રણ હોંડિયા આવી ગયા. કેવા ઠેકે હે.
હા તાજા તાજા ને જીવતે જીવતા વાહ વાહ એ ગાઈસ.
બીજો ઘુમડો મારવા ગયેલા હતા ને, બીજો ઘુમડો મારીને પણ વહી આવ્યા છે. તો આપણે હવે જોઈએ આ ફેર કઈ આવ્યું કે નથી આવ્યું એમ. એક માછલી વહી ગઈ હતી ને એ હવે આવી હોય તો આવી હોય પાછી, એ કહેવાય નહીં. બે કેવું આવ્યું પાછું જો, મોટું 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 જબર આવ્યું કા. એ કેટલા આવ્યા આમ જો હોંડિયા, દેશી ને લાલ ને બધા આવ્યા.
ધનજી નાખતા હોંડિયા
આજકાલ ઓલા નો આવ્યા પૂરા બહુ, પણ હોંડિયા આવ્યા કા.
હવે ગોતવાના પૂરા છે આમ જો.
હા, હજી આમાં લાગત છે પૂરા ને એવું બધું, હોંડિયા ને બધું બધું કાઢી લઈએ.
અહીં તો હોંડિયા
હાલો પછી તમને છેલ્લે છેલ્લે તરણીનું ને બધું શાક દેખાડી દઈશું કા.
હા
તો આવડા લોકો છે ને પાછો એક ફેરો વેરીને વી આવ્યા ને પછી પાછી અહીંયા ખોલો બંધાઈ દીધો કા.
શાક આવે કે તે ખોલો બંધ જી આવે દેખાડ.
હા, હા, જે આવે દેખાડશું ને. તરણી હશે ને હજી પાણી આવ્યું છે થોડું થોડું છે એટલે હજી.
હા તો બહુ વાર લાગશે, દી આસમી દા અંધારું થઈ જા.
હા, એટલે હજી બહુ વાર લાગશે. એટલે હું જાઉં છું ઘેરે ભેંસ દોવા, ભેંસ દોવાઈને પછી આવીશું.
બે તું નહીં, તમે બધા અમે ત્રણ બે
અમે જઈશું હવે ઘેરે. ઘેરેલી પાણી થઈ જાય ને તણી લેવા આવવા ટાઈમ થાય એ આપણે પાછા આવીશું.
આમ ઓલાને કેટલી મજા આવે?
અને એ વાસે ને આપણે કેમેરો નહીં લાવીએ, તમને જે શાક આવશે ને એ બધું દેખાડી દેવું.
ઓલાને કેટલી મજા આવે?
અમારે કેવલભાઈને જોવાય કેટલી મજા આવે જો. કેવલ બહુ મજા આવે ને દરિયામાં? હે એ ઠીક આમ જતા.
હાલો ઉપડો બે બનાવી જલ્દી હાલો. ઓય જાને તો હાલો આવજો પછી, બાય બાય.
હા
તમને બધાને મચ્છી દેખાડશું, બીજું કાંઈ હવે દેખાડશું નહીં, દાવા દો
ફેમિલી આપણે છે ને તરણી ઉપર ગયેલા હતા તો વ્યવસાય ઘેરે ને કેટલું કેટલું હું હું શાક આવ્યું તમને દેખાડી દઈએ આજમાં આપણે. જો ઠલવું શું શાક બધું તો તમે જોયા કરજો અને બના રહેજો.
ફટાફટ કા. વાહ વાહ,
ખાસ કરીને જુઓ આપણે કેવું મસ્ત મસ્ત શાક આવી ગયું છે આજમાં તો જોરદાર. જો માછલી આવી, પછી આ ટોટું જો જીવતે જીવતું આવ્યું છે, પછી આ માછલી પણ જીવે છે હજી.
કવડું મોટું ટોટરું છે, માછલી જીવતી છે, હોંડિયા માછલીના પૂરા.
હા, અને આ આપણું નાનું નાનું, આ થોડુંક નાનું છે કે આવડું આ આ એટલું આપણે ઓલા એ તાણું હોય એ શાક છે ને આ છે તરણીનું.
હમ
તો આ એટલું શાક તરણી છે ને તરણીમાં જો આવું કંઈક એક ઝીંગું આવ્યું છે મોટો જબર.
હમ તરણીમાં એક મોટું હોંડિયા આવ્યું કા મસ્ત,
તો તમે જોઈ શકતા હશો આવી રીતના માછલી આવી છે મોટી જબર. હજી એક વસ્તુ કંઈક મોટું જબર હતું સાહેબે ભાડ્યું પણ એ આવ્યું નહીં, ભયું ગયું હવે.
જીવતી જીવતી. એ તો વહી ગયું ગમ કરતાનું કા. એ ઓલું ભેગું લાગુ.
હા,
તો આવી રીતનું જો અમે શાક લાવ્યા છીએ ને હવે બનાવવાની છે આની રસોઈ અને મસ્ત મસ્ત બનાવવાની છે.
આને આપણે બનાવવાની છે રસોઈ ને આમ જુઓ અંધારું થઈ ગયું છે.
અને આ આપણી તરણી છે.
અમે સવાર દીના મહેનત કરતા હતા ત્યારે અંધારું થઈ ગયું છે, ત્યારે અમે ઘેરે પહોંચ્યા દરિયામાંથી હતી. તો હવે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં.
એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હુકલ ગુમલાનું કીધે તો હુકલ ગુમલાનું ભાવનું કીધે. હજી ભાવ ભાવ હજી હજી પડ્યો નથી, હજી હુકલ ગુમલા ઉતાર્યા નથી.
સુકલ ગુમલાનો હજી છે ને, હા હજી ઉતાર્યા નથી, હજી સુકાણા નથી, હજી સુકવવા નાખેલા છે બધા, હજી ભાવ ભાવ કઈ પડ્યો નથી. એટલે તમને પછી ક્યારેક અમે ભાવનું કહી દઉં, ભાવ પડશે પછી. તો વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં.
જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.